આ તમારું ધરમોડા. હા,
નહીં ના આવે યાર, તમારે ઘોડે હેઠા હેઠા જ ના જવાય ને યાર.
હા હેડો, કશો વાંધો નહીં. ચાલુ કરો.
આપણે રમીને જવાનું હોય ને.
ડીજે વાળા ચાલુ કર.
એ ડીજે ચાલુ કરો.
ચાલુ કરજો ભાઈ. એ હું કહું લે, બહુ નાચી રે, હવે જઈએ લે, મોડું થાય, બીજું
હા,
હા હા, મોડું થાય.
કોઈ નહીં. વાત લઈ જાય કે મોડા આયા, બરોબર?
મોડા.
આપણે ધર્મોડા આબરૂ ના જવી જોઈએ. હેલો લે લે,
ના, વાત સાચી છે. લડો.
તું ટૂંટ એ તું ટૂંટુડી બંધ કર દે.
મોડી થા લાડા, મોડી લાડુ થા
ઉભા રહે.
લાવો લ્યા, ફોન લાવો.
લાડા, મોડી થા,
આ ચિયાનો ફોન આવો ડબલા જેવો.
તાર બાપા એ લીધું હોય એવો ફોન છે.
મોડી થા કે લે ફૂડા.
અલ્યા પડતા ના.
તમે અમારી પંચાયત કર્યા વગર મોય હા નહીં.
અલ્યા અલ્યા હમણાં હા, આ તો ફોર્ચ્યુનર ગાડી.
શું કર્યું સાધન રિક્ષા? હા નવો લે,
હા, આ જો
અમને રિક્ષા કરી લે. એ અમે ના જવાય લે.
રિક્ષા કરતા જલ્દી બેહો, મોડું થાય.
એ લે આટલા બધાનો અમે ના આમાય લે.
હા રે, આ જો ને મોટી આ થઈને બેસી ગયા આગળ.
બેહો હેડો.
હારું, એક કામ કરો, અમારે તમારે એક વાત કહું,
બે જ જવું પડે.
હવે આ એ ખોટો લફો કરી.
હું કહું અવસર બગાડવો મને પોહાતું નહીં યાર.
એમ તો કઈ બગાડવા મને નહીં પોહાતું એટલે જ કહું.
એમનો ફોન લઈને હું ફોન કરી દઉં તો વાળાને, બરોબર?
હા બરાબર.
એ ફોન આલજો તમારો
અરે ફોન આલો તમારું.
બે આવી જાઓ જલ્દી, હું બે
ફોન આલો, મારે ઘરે ફોન કરો, ફોન લાવે
ફોન. અરે આ મારો ફોન તો ભૂલી ગયો લાગે.
તમારો ફોન અંદર પડ્યો,
તો સીબત પડે મને તો.
ફોનમાં પડ્યો છે તમારો ફોન યાર.
ફોન લઈને આવો, મારે ઘરે ફોન કરવો તો મોડું થા.
હા પપ્પા એ ફોન લેવા છે.
પપ્પા તારા ગોડા લે સમજે.
તું તો બે લે લાડા, તારે કોની વાત જોવાની?
આ તને બૂટ માગી લાયો.
લો
શું કામ?
લાડુ આ ઠુમકા આલે કોણ વહુ યાર?
આ ઘેર ફોન કર દો તમે વાયરો આપણામાં.
મારા પપ્પા એ લેવા બૂટ લઈ આપ્યા. હા લે પપ્પા.
બે સોનવાનું કાળિયા.
હલો, જય માતાજી વિભાઈ. હા, પાપુભાઈ વાહમે બોલું. હા, હગાઈ જમવા આવવાના હતા ને? કેન્સલ રાખ્યું. તમે તાળું વાંચીને જતા હો. તમારા વિશે શું કેવું કહેતા હતા, શું કેવું કે અમારો નકમમાં હગા મળે, હા અમને તેમ એવું બધું કહેતા હતા યાર.
બરોબર કહેતા હતા.
એટલે કેવું પડે તમને એમ.
વાત સાચી છે.
એટલે અમે ન્યા કરીએ, તમે એક કામ કરો, તાળું મારીને ચોક જતા રહો. આવા હગા રખાય નહીં, હું તમારા ભલા માટે કહું યાર.
રજાકભાઈ જલ્દી કરજો.
એ હા
હા એ હો, સારું, વાંકીને જતા રહો. એ ચડાઈ લીધા. લે બેસો.
કેમ ખુશ લાગો?
હા, ઘેર વાત કરી યાર.
એવું?
કલ ના યાર.
રોતા બોતા ને તો ખાઈ નાખો.
હા હા, બે જો બે
અલે ઓના પાહા બેહાડે.
ના ના, હું પહાડ બેહો પણ.
લે હાલો બેસો રજાકભાઈ.
હા
અલે પિકઅપ ચાલુ કરાય, ઊંઘે ઊંઘે જ જઈએ યાર.
કાણ યાર, આમાં તો યાર
આ બધું પિકઅપ જ થાય.
અરે ઉપર તો ચડાઈ ગયો લ્યા.
અલે વાળવા દો લે.
એ વાળો એટલે હું તો કહું ઉપર ડાયરેક્ટ નીકળું, આ તો ઘરમાં નહીં થઈ જવાનું.
ચા બા નાસ્તો કરીએ.
શું કેવું?
એ તો આટલું બધું.
પપ્પા,
હા, અરે બે ના કાળિયા.
આ પપ્પા છોકરો એ
હું એમ કહું,
એ તો એ ભાઈ મોડું થયું હોય.
આ લપ બહુ કરે.
હા, લે
વાત સાચી છે.
હા, હું કહું ચા માં પીવાની.
ચા પીવાની હે?
હા
મરી જાય લ્યા ચા પીએ તો.
તમારે તો પીવડાવી ઘેરથી ચા.
હા, એ તો નહીં પીવી એવી ચા કયો પીવા.
ચોકડી ઊભી રાખ. એ ચાની હોટલે ઊભી રાખજો લે.
હા
બોલે
હા
સલમાન, સલમાનભાઈ, ચાની હોટલે ઊભી રાખજો યાર.
આ તો પેલી ચાની હોટલે.
કીધા ઊંઝા.
હા,
હા હા, ઊભી રાખો લે. તો બસ સ્ટેન્ડ.
અરે આગળ આગળ લે, તો લઈ જાઓ.
ના યાર, જાઓ તો જાઓ.
બસ નહીં યાર, એમ કે
હા તો બસ ચાલો.
હા તો બસ સ્ટેન્ડ રાખ.
ચિકન ચા હારી આવો.
એવું છે?
સારું રે યાર. એક પેલો આદુ બાદુ નાખીને હારી
અલે એક જ ચા હારી બને યાર. હા હા હા, આદુ ફાદુ આદુ બધું નાખીને ડબલ ચા બનાવી.
હા હા,
ઊભો બીજું કોઈ.
જોરદાર બનાવી
ચા જબર બનાવો, મેં પીધેલી.
હા તો આ ચા પીવા ચેટલા જાય છે યાર?
હા,
પીવડાવી ને.
ના પપ્પા, નહીં પૈસા આપતા.
હા,
હા, ચાપા આલો પૈસા.
હા, રોજ બસો રૂપિયા લઈ જાવ માગી.
સારું કે લ્યો.
રોજ આલો બસો રૂપિયા?
હા.
રોજ આલુ, રોજ બસો રૂપિયા.
ના હોય.
હા
અત્યારે કેટલા?
બસ બસ, આટલે ઉભી રાખો.
ભીખાપાન. હા, ભીખાપાન તો લઈ લે.
હા ઈકલ લઈ લ્યો.
આપણે ઓળખાણ થાય તમે.
ઓળખાણ તમારે આજે.
ઓળખાણ તો આપણે છે હાજી શિવાની ટી સ્ટોલ.
હા હા,
હા હા, આઈ ગયા હોય.
હા,
બધું આવ્યું.
હા ઉતરો ઉતરો ઉતરો.
ઉતરો ઉતરો.
તું તમે પાવો ને ચા.
હા, પણ એ
હા, પાવ પાવ. તમારા છોકરાને હગાઈ ને પૂજા પાવ પડે તમારે.
ના વાત સાચી, એને તો
કેવું ભાઈ,
આવું કેવું પડે યાર.
આવી પડી યાર. ચા તો.
આવો આવો આવો
આવો
લઈ લીધી સીટ અમે.
યો આવો આવો
આવો ચિરાગભાઈ આવો. એ
બસ શાંતિ.
આવો આવો.
આગળ બે દો લે. જા આગળ બે દો.
બે હાથે લે તું આય.
ચાલો બારો ચાલો.
એટલે બેહો કઈ યાર તમે. અરે તમે બેહો કઈ યાર, કેમ કરવા હોય યાર?
હું કહું ખાલી હાલ દેજો, ખાલી આ પાણી ભરી નાખજો, અમને ખબર પડવાની. અમે ચા એટલે ચા સમજીને પી જ જાય.
અરે એ એકદમ પાણી પાણી ચા પાવો પડે યાર, ચા
પાણી નહીં બોલે, પાણી નહીં બોલ્યો,
ચા યાર આવું ના હોય લે, આ એ બધો
પાવો પડે હું કેવું
પાણી નહીં બોલ્યો લે.
લગન
આ બધું ના શોભ.
કેમ બોલતા નહીં?
થોડો દાલ દો હો.
બોલે જો બોલાય.
બરોબર બરોબર.
લે મોડું થાય ને અમને ચા નો ઉપાડો લીધો.
પીવી પડે લે ચા યાર, ચા વગર તમે બોલવાનું હું પંચમાં શું કેવું?
એ લાડુ નહીં પીતો.
ગળું કઈ જાય.
આપણે તો રાવડામાં જઈએ છીએ.
પેલો લાડુ ચો પીવો?
પણ બોલવું પડે, અમારે બધું વ્યવહારમાં બોલવાનું નહીં યાર.
બહુ મોટું ભેગું થાય, બે શબ્દ કહેવું પડે કે.
હમ પી લીધી ચા
હાલે ને પૈસા. ચા હારી બનાવી હોય યાર.
બનાવો હું ના તો કહેતો આ ભાઈ હારી બનાવે.
ચા મસ્ત યાર. ચા મસ્ત બનાવી.
ઓળખાણ ખરી ને આપણે એટલે થઈ ગયા.
છૂટા લીધા, છૂટા લીધા, ચાના ચાલ દો.
હા સુતારી આલે આલે
પપ્પા નફો.
તું બે ને સન્માન ઉતાળ બહુ.
ઓના ઉતારવાના, ઓના ઉતારવાના.
હા બેડો મળીએ.
હા ભાઈ મળે.
છોકરો છે યાર.
જય માતાજી.
મારા કોણ આવી ગયો?
જય જય રજાકા.
હા વાળો.
આઈ લે ઊંઝા ગોમ તો આઈ આ રીતો આમ ઊંઝા
આઈ ગયો આટલે આટલે વળંગ લેવાનું.
હું આયો તો ખબર હે?
હા ના આપણે બે આ હતા શેમાં આયા હતા?
આવું ઊંઝા ગોમાં
આવી ગયો તારું
હા હા રૂ લે
ખબર અમાર
આટલે વાળજો.
આરે ઘર ઘર તો હારા હી લે,
હારા
તો હા હા પૈસા
ધાબા વાળા વળાઈ લે.
આપણે હવે અંદર
માલધારી પાલટી લાગે.
પેલા હા હા
અલે મંડપ બંડપ કેમ કોઈ બોધ્યું નહીં?
એટલે આ તાળું ચમ માર્યું યાર?
બંગલો લે.
એટલે હું એક કહું
હે
તમ તાળ મારી યાર હોય.
એટલે
નકમ પડે
આ નહીં હોય ને કે
લોકેશન તો આવી જ હતું.
હા
ઘર આયરું છે એમનું વેવાઈ વાળા, મને ખબર યાર.
શું કર્યું આ?
કર્યું.
જા, તાળું માર્યું હોય નકમ
આઢો
ફોન કર.
પડે લે.
હા, ફોન કરું.
ફોન કરો.
આટલું તો કરવાનો યાર વિભાઈ ને.
આવી આવી ફોન કરો યાર, ભૂલાઈ ગયું.
આઢું.
હા, પ્લાન પ્લાન સક્સેસ.
હલો, હા વિભાઈ, હા આપડે તમારે ઘેર તમે તાળું માર્યું? હા, ફોન આવ્યો તો એમ? એટલે કોઈ આપણે
ના ના, અમે તો ફોન કર્યો.
ના, અમે તો કોઈ ફોન નહીં કર્યો. તમને વેમ લાગે, કોઈએ ફોન નહીં કર્યો તો તાળું ચમ માર્યું? એવું એમ? સારું હેડો તાન, હવે પછી રાખશો
તમે કેમ નાચો?
હા,
બીજું શું.
હા, અરખ તમારે
અરે હગાઈ નો.
હારું હેડો મૂકું.
તું પાણી એટલે અરખ અરખ.
એટલે લોચા મારા કે તમારે કોઈ ફોન આવ્યો તો કે કે તાળું મારીને જતા રહો ને એવું કોક કીધું.
હા, કોને કર્યો ફોન?
શું કર્યું આ?
લે,
અમે તો તમારો ફોન લીધો છે.
હવે કે પ- પછી રાખજો કે હવે મેળ ના આવે કે અમે બહાર જતા રહ્યા.
તમારો ફોન કોઈને આલ્યો તો તમે?
વાત સાંભળો, છે કે ભોગો મારે,
મેં કોઈ નતો આલ્યો, ખાલી ફોન કરવા આલ્યો તો તમને.
છે કે ભોગો મારો લાગે.
તે ફોન તો અમે ઘેર કર્યો તો.
હું કહું, અમે આવીએ હો.
હા,
હેલો.
ઉભો રે લે, મને શક લાગે.
એ ઉભા.
મારો ઓછો કરી જો બગાડી.
ચેડે કરજો રિક્ષા, ચેડે કરો,
કહેતા હતા કે પીને, હ, હું કહેતો તો રજા ભાઈ ને કે પીને યાર બગાડ.
હું તો કોઈ કહેતો યાર પવન યાર, પણ મારા લગન બગાડ્યા.
ત્યાં તું એક તો જાણી યાર દુનિયાળા
ચેડે કરો રિક્ષા, બેસજો જલ્દી.
આખી બૂંદ હ. ઉભા રહો અને તમારે નહીં એકલા જતું રહેવાનું, આવવાનું હોય.
બે હની યાર,
વાગો.
ફોન દા દો આમ.
ફોકસ ક્લિયર છે.